ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે સીવરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું ઉદ્ઘાટન તથા એજ્યુકેશન હબની મુલાકાત લીધી.
Thank you, sir. Thank you, sir.
કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે દેશના માનનીય ઉપરાષ્ટ્રપતિ શ્રી જગદીપ ધનખડે બે દિવસીય દીવની મુલાકાતે હતા, ત્યારે તેમણે આજે દીવના ગાંધીપરા ખાતે સીવરેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટનું રિબિન કાપી ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારબાદ તેઓએ દીવના કેવડી ખાતે એજ્યુકેશન હબની મુલાકાત લીધી હતી, જ્યાં તેઓનું શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઉપરાષ્ટ્રપતિએ શિક્ષકો અને વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી હતી. તેઓએ ગોલ્ફ કાર દ્વારા એજ્યુકેશન હબને નિહાળ્યું હતું અને તેમની પ્રશંસા કરી હતી. ઉલ્લેખનીય છે કે માનનીય ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડેની દીવની આ પ્રથમ મુલાકાત હતી. દીવની મુલાકાતને લઈને દીવની તમામ જનતામાં ગૌરવ અને ઉત્સાહ જોવા મળ્યો હતો.
ये ट्रिपल I T के डायरेक्टर है।
सर, रूरल में आपका पहली बार स्वागत है।
ठीक है, अभी काफी कमाल का काम कर रही है। नमस्कार ऑल ऑफ you.
जय सर।
વનશ્રી, હું તમારું સ્વાગત કરું છું આપના એજ્યુકેશન હબમાં.
बहुत राजी हाँ તારા સ્વાગત હું.
કેમ છો તમે? સારું છે?
મજા में, મજા में, મજા में.
મજામાં.
तो ठीक है।
જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર.
તમારું પણ સ્વાગત કરું છું સર. કેમ છો તમે?
Thank you.
Sir, sir.
Thank you.
Thank you, sir. Thank you, sir. Thank you, sir. Sir.
और कुछ?
Sir.
You are the smartest guy in the room. Change the room. You are the smartest guy in the room. Change the room. Okay.
अरे हिलो मत भाई।
Sir.
Thank you. Take the fifty percent charge. What's your name? And what's your name?
एरिया है, यहाँ पे हम छोटे छोटे इवेंट्स कंडक्ट करते हैं।
नमस्कार, नमस्कार। आइए सिंगला जी, we are on way to the airport now. नमस्कार, नमस्कार।
આવે છે, આવે આવે.